એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેણરે કે ને નીલમબેન આંખે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા નેરો રૅયાણ તે અચી પોગાસી ને એન પહેલા જ ગાલ કર્યા ને त ॾियारी आहे ॾियारी आहे ईअं करे ने तयारियूं ने मिणे हलंदियूं वयूं ने ખરેખર દિવાળી અચી પોગી ને પા પરબ મનાઈજા ચાલુ પણ કરે છॾिया।
હમ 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 નીલમબેન દિવાળી અચે ને એન પહેલા ધનતેરસ અચે, કાળી ચૌદસ અચે, દિવાળી અચે, પોઈ નવું વરે અચે, પોઈ ભાઈ બીજ અચે.
હા હા હા,
ઈ પંચ તહેવાર ભેગા થઈને દિવાળી જો તહેવાર બને.
એટલે જ પંચપર્વ દીપાવલી ચોવાજે.
અને દરેક તહેવાર જો हिकिड़ो આગવો મહત્વ आहे.
હા હા
અને પાપા જે મિળે શ્રોતાએ કે દિવાળી जी વધાઈ પણ ॾियो અને કાલ જેકો નવું વરે आहे न इन जी પણ શુભકામના પાઠવ્યો.
હા હમ
કાલ નવું વરે आहे અને નવે વરે में નવે ઉત્સાહ સે પા કમ કંદાસીં અને ही નવું વરે મિણી કરે સ્વાસ્થ્યપ્રદ રે, આર્થિક રીતે સમૃદ્ધિ અચે અને સર્વ પ્રકારે સારો રે એવી આશા પણ પા રખો થા.
હા આનંદભા.
અને નીલમબેન ઈ પા ગાલ કર્યો તા એન દરમિયાન પણ મેસેજ ચાલુ થઈ ગયા ભારે જા આતુભાઈ, મનોજભાઈ, હિરેનભાઈ, સુરેશભાઈ મળે વિગતવાર મેસેજ પા કંદાસી કાર્યક્રમ में અગિયા.
હા, ઈ મણે શ્રોતા મિત્ર તો રૅયાણ में જોડાઈ વ્યા ને બ્યા મિત્ર પણ જોડાંદા વને તા, ટાઈપ થઈએ તા મેસેજ ઈ ॾिसजे તો સામે. અને આનંદભા હાણે આન સે પરબ जी ॻाल्हि करियो त वार अचे त्योहार अचे अचे परब पनो ता ॾींहुं हेली मेली ने हेत से पा उजवियो मिणी के ई।
હમ હમ હમ
अने पंहिंजा ई मिणे परब ने हूँ त हिकिड़ी रीति एकता जो संदेश ॾिए ता।
સચી ॻाल्हि आहे
नवरात्रि थी દીવડે જો ઝગમગાટ ફેલાય જો ચાલુ થઈએ, पंहिंजा कुंभार भाई दीपक बनाइए अने पा ई दीपक जलाइयो, इन जी रोशनी करियो अने मिणी जे जेको जीवन में आहे न हिकिड़ो उजास अचे अहिड़ी मिणे प्रार्थना करिए।
નીલમબેન. જોકો કુંભાર ભારે વતાનું પા દીવડા ગેનો ને અને ઈ દીવડા પા પ્રગટાઈયો પાંજે ઘરે ઉજાસ થઈએ ને ઈ દીવડા જો કોઈ વેચીએ ને અને ઇન જે જેકો એની કે પૈસા મિલે ને એની સે એની જે ઘર में ઉજાસ થઈએ.
હમ હા
એટલે હી જેકો એકતા જો પર્વ આય, આનંદ જો પર્વ આય અને પર્વ ટાણે કોરો થઈએ માળું જો સમાગમ થઈએ, માળું ભેરા થઈએ અને ભેરા થઈએ ત્યારે એકતા અચે એ સ્વાભાવિક ॻાલ્हि જ આય.
હા. અને આનંદભા હાણે त पंहिंजा પ્રધાનમંત્રી પણ સ્વદેશી जी ॻाल्हि करिए था त पा पण हिन ॾियारी में बने एतिरो स्वदेशी अपनाए ने दिवाळी खे उजवियो त ई पाले करे સરવાળે त સંપન્નતા ખણી અચી દલ દિવાળી બંધી. ને ધનતેરસ जी ॻाल्हि करियो त ધનતેરસ त पाण ઉજવઈ.
હમ
ધનતેરસ જો ધન जी પૂજા त थिए, સાથે સાથે ઔષધિ जी ધન્વંતરી जी પૂજા પણ थिए, ઔષધિ जा દેવતા ભગવાન ધન્વંતરી जी પૂજા પણ थिए અને ધનતેરસ પણ જોવાજે. એટલે પાવટે પશુધન आहे न इन जी પણ પૂજા थिए, इन जा સિંગ રંગાજે, ધબો દોડે. ई मिड़े પરંપરાઓ ગ્રામ્ય વિસ્તાર में त અॼु પણ હલાयूं અચે थियूं।
નીલમબેન એ રીતે કાળી ચૌદસ જો પણ મહિમા આય,
હા આનંદબા, કારી ચૌદસ જો મહિમા અનેક રીતે आहे. હનુમાનજી જો પૂજન અર્ચન થઈએ, કષ્ટભંજન દેવ જો અર્ચન થઈએ, ઈ ॻाल्हि त સચી, ॿियूं પણ કેટલિयूं માન્યતાऊं આહિનિ અને કારી ચૌદસ જો મહત્વ શૃંગારિક રીતે પણ आहे. અને બાકી त દિવાળી, દિવાળી त રામ આએંગે તો અંગના સજાઉંગી.
હા,
રામ જॾહિં લંકા વિજય કરીને અયોધ્યા પાછા આયા इन जी ख़ुशी में દિવાળી જો ઉત્સવ મનાए में અચે થો અને પોઈ થઈએ તો નવું વરે, એટલે નવું વરે કે આવકારે જો પણ ઉત્સવ મનાए में અચે થો. ને આનંદભા, દિવાળી हिकिड़ो અંધકાર દૂર કરે ને અંતર में ઉજાસ અચે અहिड़ी ભાવના જો ॾींहुं त आहे ज, પણ દિવાળી जी घणे मिड़े ॿियूं પણ પરંપરાऊं आहिनि. અને દિવાળી પોઈ જॾહિં નવું વરે અચે ન इन जी પણ પરંપરા आहे. અને इन में ख़ासि करे ने पाण वटि कृष्ण उत्सव जंहिंमें अन्नकोट जी परंपरा पण आहे. छप्पन भोग भॻवान खे धराए में अचनि था અને પ્રસાદ મિળે ઘિની અને નવે વરે जी ख़ुशी मनाइनि था. અને નવે વરે में जेको धाई पकोवे न इन जो पण उत्सव मनाइजो ही त्योहार आहे.
અને નીલમ ભેણ ભાઈ બી त ભા ભેણ જે પ્રેમ જો પ્રતીક आहे.
हा
અને અहिड़ी रीते जेको मिड़े त्योहार आहिनि न, ई राष्ट्रीय एकता जा प्रतीक आहिनि અને માણહू में सॼे वरे लाइ करे हिकिड़ो आनंद ने उत्साह अचे, इन जो वर्धन थिए અને માણહू में सुख समृद्धि अचे ने अहिड़ी प्रार्थना करे में अचे थी।
હમ હા, મેસેજ પણ ઘણે મિળે અચી વિયા આહિનિ, त हिकिड़े પોઈ हिकिड़ो जेतिरा गिनाजे एतिरा गिनी गिनो.
હલો નીલમ ભેણ, આનંદભા, કીઅં આહિયો? અસીં રૅયાણ નિયમિત સુણો થા. આઉં ભજોડી ટી સુમરા હકીમબા બોલાં થો. જો કાર્યક્રમ મણે સુણાં થો, મણે ખાસા લગે થા. અમુક ભેરા ઈઅં મુંહિંજો છોકરો ઇમરાન, અલ્તાફ, સાજિદ ને ભાણેજો ઝાકીર, ઇરશાદ, આસિફ, ભત્રીજા અનવર, ઇકબાલ, અજીઝ ભાઈ, જમાલ. અસાં નિયમિત સુણો થા મણે કાર્યક્રમ, મણે ખાસા લગે થા. ત્યાં અસાંખે બોરો ખાસો લગે થો. કચ્છી में લગભગ અસાં કેટલા વીહ પંચવીહ વરી થયા રેડિયો સુણો થા. પહેલાં મીઠુબા, ફતુબા, કમલબા અચીંદા હુઆ, તેની સુણંદા હુઆસીં, ફોન ખાઈંદા હુઆસીં અવારનવાર. અને ભજન લોકગીત અસાંખે પસંદि आहे त અસાં ज़रूरु લોકગીત ભજન સુણાઈજા. ધનભાઈ કારા સુણ में લોકગીત સુણાઈ ॾिजा, અસાંખે બોરો ખાસો લગે થો ધનભાઈ કારા જો આવાજ. અને અસીં મણે નિયમિત સુણો થા, મણે ખાસા લગે થા. ઈ મુંહિંજો મેસેજ જવાબ ॾिजा ज़रूरु. પહેલી વાર મેસેજ કયો आहे, સુણાં त રોજ તો નિયમિત, પણ મેસેજ મૂંખે ख़बर ન હુઈ કॾहिં કરી જો, એટલે આઉં અॼु ફોન મેસેજ કરે વિધો आहे. તો આનંદભાઈ જો જવાબ ज़रूरु ॾिजा. નીલમ બેન ભલે અચીજા.
त हकीम भा खे नवा श्रोता मित्र तरीक़े आवकारियो અને એની કે ચો અहिड़ी ज रीते મેસેજ કરીंदा रहोजा.
અॼ જો ભજન ગમ્યો અને આજની ઘડી તે રળિયામણે એ રીતે ગમ્યો, બહુ મજા આવી અને માહિતી પણ સારી. આઉં નવીન ખત્રી.
અને ગજેન્દ્ર ભરત તારા માતા પછી એ રામ રામ.
त નવીનભાઈ ને ગજેન્દ્રભાઈ કે પાંજા જજા કરીને રામ રામ ને નए વરે जी મુબારકબાદીયું.
રામ રામ આનંદભા, નીલમબેન. પરબજી માહિતી ખૂબ ગમી અને દિવાળીજી વિસ્તાર સબર માહિતી સુણી ખૂબ આનંદ થયો અને આજની ઘડી તે રણિયામણી ગીત સુણી ખૂબ આનંદ થયો અને આકે પણ દિવાળીજી શુભકામનાઓ, અચી તે નય વરેજી શુભકામનાઓ. એ રામ રામ.
આકે પણ નए વરે जी શુભેચ્છાએ સાથે રામ રામ.
ખત્રી કોલોની નવાંજરથી ॻાલ્हि કયાં થો. મુંહિંજો નાલો અબ્દુલ કાદર ખત્રી અને રૈયાણ કાર્યક્રમ નિયત સુણો था. આજ પણ સ્વદેશી જેકો વિશે માહિતી ॾिनी में અચે थी એ પણ ખાસી લॻી. બેરો બેરો પરબ મનાઈયું પ્રેમ સે इन વિષય પણ જેકી ॻાલ્हि ॿोलाई ખાસી લॻી. અને નવે વરે जा આનંદબા અને નીલમબેન અને આ જા પરિવારજને કે તેમ ઉપરાંત આકાશવાણી जी ટીમ અને તમામ શ્રોતા કે નવે વરે जा પૂજા કરીને રામ રામ અને પસંદગી में કોઈ પણ ગુજરાતી ફિલ્મી ગીત સુણાઈ દીજા.
त અબ્દુલભાઈ કે પણ નए વરે जी શુભેચ્છાઓ ને રામ રામ.
હા નીલમબેન, બે શુભેચ્છા સંદેશ ગણી નો તો મેનિયામાંથી મેસેજ આવ્યો હોય મરિયમબેન જો ચોબારીથી જીજા કરને રામ રામ ચહેતા અને દિવાળીજી શુભેચ્છા પાઠવી હતા.
હા હા
એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, ખતુબેન, જાન મોહમ્મદબા મળે જીજા કરને રામ રામ ચહેતા. એન પોઠિયા જો મેસેજ આય જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાળાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન, મકવાણા પરિવાર મળે જીજા કરને રામ રામ ચહેતા. આજ જો કાર્યક્રમ ખાસો લગો. એને પોઠિયા જો મેસેજ આય સુરેશભાઈ રાઠોડ જો ઈ પણ જજા કરને રામ રામ ચહેતા, દિવાળીજી શુભેચ્છાઓ પણ પાઠવી હતા અને આજ જો કો ગીત ભજન એની કે પણ ખાસા લગા ઈ ચહેતા. એન પોઠિયા જો મેસેજ આય પત્રીથી આતુભાઈ મહેશ્વરી જો ઈ પણ જજા કરને રામ રામ ચહેતા, નયવારેજી વધાયું પાઠવી હતા. એની ભેગા અહીં અશોકભાઈ, દિલેશભાઈ, અનિલભાઈ, પૂજાબેન, પલ્લવીબેન, આરતીબેન, ગીતાબેન મળે જજા કરને રામ રામ ચહેતા.
હા હા અને એન પુઠિયા કંહિંજો મેસેજ आहे આનંદભાઈ?
એન પોઠિયા જો મેસેજ આય વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી જજા કરને રામ રામ ચહેતા, દિવાળી અને નૂતન વર્ષાભિનંદનજી ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવી હતા. એન પોઠિયા જો મેસેજ આય ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન, મુકેશભાઈ, રણજીતભાઈ, પ્રહલાદભાઈ, જયેશભાઈ અને એની પરિવારજન મળે જજા કરને રામ રામ ચહેતા અને નવે વરેજા પણ જજા કરને રામ રામ ચહેતા.
त पंहिंजा पाण निमणी के नए वरे जा जजा કરીને રામ રામ. અને એન પુઠિયા આનંદભાઈ મૂંખે લॻે તો હિરેનભાઈ સુપેડા
હિરેનભાઈ હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો કોટરા ચકારથી મેસેજ આ ઈ પણ જજા કરને રામ રામ ચહેતા. કાર્યક્રમ જા પાંજા નિયમિત શ્રોતા આઈને કાર્યક્રમ સુણેતા. એન પઢિયા જો મેસેજ આ અનિલભાઈ મહેશ્વરી ગામ પત્રીથી ઈ પણ જજા કરને રામ રામ ચહેતા. જિગ્નેશભાઈ પરમાર કલ્યાણપર મંજલથી ઈ પણ નયવરેજી વધાયું પાઠવી હતા અને જજા કરને રામ રામ ચહેતા. અને નીલમબેન ગિરીશભાઈ છબાડિયા ગામ કોડાયથી ઈ પણ જજા કરીને રામ રામ પાઠવીએ હતા અને સે પાંજે Facebook જે કમેન્ટ તે.
હમ હમ બરાબર. હા હા.
અને એ રીતે પાંજા ભા કાર્યક્રમ સુણે તા, કાર્યક્રમ ઇનકે પસંદ આય અને મેસેજ કંદા રહેતા તો બારે કે ચો હે રીતે મેસેજ કંદા રહે અને કાર્યક્રમ સુણતા રહે. હિન સાથે અજ જી રયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગેંદાસી બારે જી રજા. તો રયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 ને નए વરે જ્યું જજ્યું જજ્યું વધાયું.